સુરત મહાનગરપાલિકા દ્વારા નવી નિર્માણ થઈ રહેલ પચાસ બેડની હોસ્પિટલમાં ICU વોર્ડની સુવિધા ઊભી કરવા વિપક્ષ દંડક રચનાબેન હિરપરાએ માંગ કરી છે. આમ આદમી પાર્ટી કોર્પોરેટર અને વિપક્ષ દંડક તથા હોસ્પિટલ કમિટી સભ્ય રચનાબેન હિરપરાએ મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલને પત્ર લખીને જણાવ્યું હતું કે સુરત મનપાના હદ વિસ્તારમાં આવેલ પ્રજા સહિત આજુબાજુના અંતરિયાળ વિસ્તારના લોકો માટે રાહત દરે સુવિધા મળી રહે તે હેતુસર પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ તેમજ મસ્કતી હોસ્પિટલ અને રાજ્ય સંચાલિત સિવિલ હોસ્પિટલની સુવિધા કોવિડ નાઇન્ટીન વખતે અપર્યાપ્ત જણાતા હોસ્પિટલમાં દર્દીઓને પ્રવેશ આપી શકાતો ન હતો. ત્યારે મારા સહિત પાલિકાના વિવિધ સભ્યોની રજૂઆત અને માંગણીઓને ધ્યાને લઈ પાલિકા દ્વારા શહેરની સિત્તેર લાખથી વધુ વસ્તી તેમજ વિસ્તારને અનુલક્ષીને સ્મીમેર અને મસ્કતી હોસ્પિટલ પર ભારણ ઘટાડવા પચાસ બેડની હોસ્પિટલમાં વિવિધ ઝોનમાં ઊભી કરવા સર્વસંમતિથી નિર્ણય લેવામાં આવેલ છે. જે અંતર્ગત કતારગામ, બમરોલી, ભાઠેના, પાલ ખાતેના હયાત હેલ્થ સેન્ટરનું મોડિફિકેશન કરીને પચાસ બેડની હોસ્પિટલની સુવિધા શરૂ કરવામાં આવેલ તથા પૂના વિસ્તારમાં તેની કામગીરી ચાલી રહેલ છે, પરંતુ સદર સ્થળે આઈસીયુના વોર્ડ ઊભા કરવા કોઈ વ્યવસ્થા હાથ ધરવામાં આવેલ નથી. જેથી જો કોઈ દર્દીને તાત્કાલિક આઈસીયુમાં ખસેડવાની ફરજ પડી તો તેમને આરોગ્યની પરિસ્થિતિ અનુસાર નજીકના ખાનગી હોસ્પિટલમાં ફરજિયાત દાખલ થવાની ફરજ પડી શકે છે.
નમસ્કાર, હું રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ કમિટી સભ્ય. જ્યારે કોરોના મહામારી આવી ત્યારે જે પાલિકા સંચાલિત હોસ્પિટલ છે સ્મીમેર હોસ્પિટલ, સ્મીમેર હોસ્પિટલમાં અને રાજ્ય સરકાર સંચાલિત જે સિવિલ હોસ્પિટલ છે, બંને હોસ્પિટલમાં તાળા મારી દેવામાં આવ્યા હતા અને ખૂબ દર્દીઓને જ્યારે અગવડતા પડતી ત્યારે આ આવી જે આવા સમયે હોસ્પિટલોને તાળા મારી દેવામાં આવ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટી વતી આ શહેરમાં હોસ્પિટલની માંગ કરવામાં આવી હતી. એને એ માંગણીને ધ્યાને લઈ અને જે અલગ અલગ ઝોનમાં પચાસ પચાસ બેડની હોસ્પિટલનું આયોજન કરવામાં આવ્યું છે, એમાંથી ચાર જેટલી પચાસ બેડની હોસ્પિટલ બની ગઈ છે. જે હેલ્થ સેન્ટરો હયાત હતા એમનું એક્સપાન્શન કરી અને હેલ્થ સેન્ટરોની અંદર હોસ્પિટલ બનાવી દેવામાં આવી છે. પરંતુ જે હજી બીજા ઝોનમાં હોસ્પિટલો બનાવવાનું બાકી છે, જે નવા બિલ્ડિંગો બનાવવાના છે, નવા સ્ટ્રક્ચરો ઊભા કરવાના છે, એની અંદર અને જે હાલ ચાર હોસ્પિટલ કાર્યરત કરી દેવામાં આવી છે એની અંદર આઈસીયુનો અલાયદો વોર્ડ શરૂ કરવામાં આવે એ માટેની આજે મેં રજૂઆત કરી છે માનનીય કમિશનરશ્રીને. કારણ કે જે સેવાડાના લોકો હોય એમને સ્મીમેર ખૂબ દૂર પડી જતી હોય છે. જ્યારે ઇમરજન્સી ઊભી થતી હોય એવા અરસામાં ક્યારેક ક્યારેક દર્દીઓનો જીવ પણ જોખમમાં મુકાતો હોય, તો મારી કમિશનરશ્રીને ભલામણ છે કે તમામ પચાસ બેડની હોસ્પિટલમાં અલાયદો ICU વોર્ડ શરૂ કરવામાં આવે એવી આજે મેં રજૂઆત કરી છે. લેટર થકી તમને ભલામણ કરી છે. તો તાત્કાલિક ધોરણે જે પણ નવી ડિઝાઇનો બની છે એમાં ફારફેર કરી અને આ જે આઈસીયુનો ડિપાર્ટમેન્ટ છે એમાં ઇન્ક્લુડિંગ કરી અને નવી ડિઝાઇન બનાવવામાં આવે અને તાત્કાલિક ધોરણે આ હોસ્પિટલોના કામ પૂરા કરવામાં આવે એવી મારી ભલામણ છે.